હાલો ભેરુ, જય સોમનાથ. આજે આપણે આવી ગયા છે બરડાદેવ બાપાના મંદિરે, જે સુત્રાપાડામાં વાડી વિસ્તારમાં ટેકરી ઉપર ઊંચાઈ ઉપર આવેલું મંદિર છે. ચાલો તો તમને પણ કરાવીએ બરડાદેવ બાપાના દર્શન. આ છે આપણા બરડાદેવ બાપા, જેના દર્શન કરીએ અને તેની પ્રદક્ષિણા કરીએ. પ્રદક્ષિણા કરતાની સાથે જ અહીંયાથી નજારો કંઈક અલગ લાગે છે. જ્યારે ધરતી સોળે કળાએ ખીલેલી હોય તેવું લાગે છે. મસ્ત નજારો છે મિત્ર, તમે પણ ક્યારેક આવો તેમના દર્શન કરવા માટે અને અહીંયા આવવાનો લાવો લો. આ દર્શન કરતાની સાથે જ મારા મિત્ર અને અમે અત્યારે દર્શન કરી અને ત્યાં ઠંડી હવામાં બાપાની ઓટલે બેઠા હતા. બેઠાનો નજારો લીધો, એવી મોજ કરી કે મસ્ત મજા આવી અને તમને પણ બહુ મજા આવશે. તો મિત્રો, તમે પણ ક્યારેક આવો અને મુલાકાત કરો અને કોમેન્ટમાં લખજો જય બરડાદેવ બાપા. તો મિત્ર, ચાલો આપણે હવે નીચે ઉતરીએ. નીચે ઉતરતાની સાથે જ નીકળી જાય. અને મિત્ર, તમે પણ આ મંદિરની મુલાકાત જરૂરથી લેજો.